આજનો દિવસ છે શહીદ દિવસ એક એવો દિવસ જ્યાં આપણા સંગ્રામના મહાનવીર શહીદોની યાદ કરી તેમની સાહસ વંદન કરીએ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા માર્ચ શહીદ દિન નિમિત્તે ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી ભાજપા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના પ્રમુખ શ્રી તરૈયા દ્વારા સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સર્કલ ખાતે ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાઓએ બોઝ સાહેબની પ્રતિમાને પાણી સ્થાન કરાવ્યું અને ફૂલહાર બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવી એ માત્ર કર્તવ્ય નથી પણ આપણા રાષ્ટ્રપ્રેમનો એક મહાન ભાગ છે આવો શહીદોના આદર્શોને જીવનમાં ઉતારી સારા કાર્ય દ્વારા દેશની સેવા કરીએ માર્ચ એટલે શહીદ દિન શહીદ દિન નિમિત્તે જે સ્વતંત્ર સેનાનીઓ અને જે સ્વતંત્રતા અપાવવા માટે જે શહીદોએ સ્વતંત્રતાના શિખર ઉપર લઈ ગયા છે એવા શહીદોની સાચી શ્રદ્ધાંજલિ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી નોટિફાઈડ તેમજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અંકલેશ્વર નોટિફાઈડ મંડળ દ્વારા સુભાષ ચંદ્ર બોઝજીને એમની કરી અને કામગીરી કરી આજે એમને પુષ્પ વડે શ્રદ્ધાંજલિ આપી અને જે શહીદોએ પોતાની જે પોતાની જાનનું જે બલિદાન આપ્યું છે એને બિરદાવી અને આજે હારતોરા મંડળ દ્વારા કરવામાં આવ્યા છે